નમસ્કાર મિત્રો, ઉત્તરાયણ દરમિયાન Chinese દોરી, Chinese તુક્કલો અને હોટ એર બલૂન વેચતું એક સંગઠન, એનો એક વ્યક્તિ આપણી સામે છે. ઘણા ટાઈમ, એક મિનિટ, એક મિનિટ, ઘણા ટાઈમથી, ઘણા વર્ષોથી આ પ્રકારના કારોબારમાં જોડાયેલો છે અને એ એક મિનિટ ઉભા રહો, એક મિનિટ. અને આ વ્યક્તિએ છેલ્લા પંદર દિવસની અંદર લગભગ સાડા બસોથી પણ વધારે, એટલે બસો પચાસથી પણ વધારે લોકોને આ પ્રકારનો મુદ્દા માલ આપ્યો છે. એક મિનિટ, અરે એક મિનિટ ઉભા રહો, એક ઉભા રહો.
એ ખોટી વાત નહીં કરવાની.
જે છે આપણે વાત કરીએ. સાંભળો, મારી વસ્તુ સમજો, મારે છે ને કોન્ટેન્ટ પૂરું કરવાનું છે, કોઈ આજે મળ્યો નથી, એટલે તમે ખાલી હા પાડદો ને.
અરે હું શું છે, એ ખોટી વાત નહીં કરવાની, ખોટી વાત નહીં.
પણ અરે ઉભા રહો, ના ના, અરે અને અને આ વ્યક્તિએ, એક મિનિટ, અને આ વ્યક્તિએ છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની ચોરીવાળી દોરી, તમે કેટલા ભાવે Chinese દોરી આપો છો?
શું કરે આ વાળો મિર્ચી murga બનાવવાનો એવું છે ને. ચલો ચલો, અરે નથી હાલતા ભાઈ, અમે તો ધંધો જ નથી ચોરીનો. તો ખોટા ખોટા શું કરે ટાઈમ બગાડવા? એમને ગમે તે ચાલતા રસ્તામાં કોઈ પકડીને ગમે તે બોલ્યા કરે, સ્ટેટમેન્ટ આલો, એવું ના લે ને તમારે.
તમે કીધું ને, પણ તમે કીધું કે Chinese દોરી તમે વેચી રહ્યા છો,
શું કીધું મેં? ક્યારે કીધું? તમે ખોટી વાતો કરો છો.
કીધું તો ખરું. કેટલા ભાવે આપવી છે છેલ્લે બોલો.